નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની lassi બતાવી દેવાની છે. આપણે આવી ગયા છે Nadiadની અંદર. આ આરટીઓ વાળો રોડ કહેવાય છે, જોઈ લો. અને આ ભારત પેટ્રોલ પંપ, આ પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે, આ એની એક્ઝેક્ટ સામે નામ lassi છે, નવાઝભાઈ. અને નવાઝભાઈ સરસ મજાની lassi પીવડાવે છે બધાને. તો તમને આજે સરસ મજાની lassi બતાવી દઈશું અને આપણે એમની જોડે વાત કરીશું. ચાલો મિત્રો, કેમ છો નવાઝભાઈ?
મજામાં.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને આવી ગયા છે તમારે ત્યાં lassi પીવા માટે. તો કઈ કઈ જાતની lassi રાખો છો અને શું ભાવ છે એ બધું કહેજો તમે.
ગુલાબ છે, મેંગો છે, ખસ છે, કોઈ બી લો પંદર રૂપિયા ને સ્પેશિયલના ખાલી પચીસ રૂપિયા. એ બી મેંગો, ગુલાબ, ખસ.
અચ્છા, સ્પેશિયલમાં શું આવે છે અલગ?
ખાલી એની થોડીક જાડી આવશે ને દહીંવાળી ને બરફ કમ ને પછી હમ ને મોટો ગ્લાસ.
અચ્છા, બરોબર. તો અમારા બધા વ્યુઅર મિત્રોને સ્પેશિયલ એક બતાવો lassi અને એક રેગ્યુલર એ બતાવો.
બોલો આજે કઈ?
બને છે જો મિત્રો, આ રેગ્યુલર છે. આ આ કઈ કયું છે? મેંગો.
Mango mango.
અરે વાહ, જોરદાર. તો આ છે નોર્મલ lassi,
હમ ના સ્પેશિયલ.
આના પંદર, અને આ સ્પેશિયલ છે એના પચીસ રૂપિયા.
હમ એના પચીસ. હમ હમ
ઓકે, વાહ. નવાઝભાઈ, તમે કેટલા ટાઈમથી અહીંયા આગળ આ lassiનું કામકાજ ચાલુ છે એની પણ થોડી વાત કરો મારા મિત્રો સાથે.
બે હજાર ચૌદની છે લારી.
બે હજાર ચૌદથી, બરોબર.
હમ
અને આપણે અહીંયા અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની થોડી વાત કરી દો તમે. બોલો.
હા, પાંચથી સાત વાગ્યા સુધી ખુલ્લી હશે.
સવારે આઠ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી.
સાત વાગ્યા સુધી. હમ
અને એડ્રેસની થોડી તમે વાત કરી દો.
ભારત પેટ્રોલ પંપની સામે.
શું કહો છો તમે? અહીંયા આગળ lassi પીધી, તમને ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ જબરજસ્ત લાગ્યો.
અચ્છા, હા,
દિલ્હી જ્યારે Nadiadમાં આવું, રિટર્નમાં અહીંયાથી જ lassi પીને ઘરે જવાનું.
બરોબર.
હા,
તમે ક્યાં આગળથી આવો છો?
અમે અલીણાથી આવીએ,
અચ્છા અચ્છા, અલીણા તો રસ્તામાં ઘણી આવી lassi બદામ શેક ને બધું હોય.
પણ હું અહીંયા જ પીઉં છું રેગ્યુલર.
બરોબર.
જ્યાં આવે હું આવું એટલે એને ખબર છે કે આ જ lassi પીવે, એટલે રેડી કરીને આપી દે મને.
<laughs> જય મહારાજ.
જય મહારાજ.
એમને પણ એમને બધું એડ્રેસ કહી દે.
આ આ કઈ lassi છે?
મેંગો છે.
મેંગો, વાહ.
હું બી પીવું છું, તમે બી પીવો.
Anywhere you go, anywhere you go, you belong.
હા.
Anywhere you say, anywhere you say, anywhere.